પાદરામાં ઉત્તરાયણ પહેલા પોલીસે સપાટો બોલાવતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. આજે પાદરા પોલીસ દ્વારા દારૂનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પાદરાના પીઆઈ વીએ ચારણની આગેવાનીમાં પોલીસ વિભાગની અલગ અલગ ટીમો વોચમાં હતી. તે સમય દરમિયાન પાદરાના નવા એસટી ડેપો પાસે પેટ્રોલ પંપની નજીક એક કારની અંદર 45 પેટી ભારતીય બનાવટના વિદેશી દારૂ હોવાની માહિતી પાદરા પોલીસને મળી હતી. જે બાતમીના આધારે પોલીસે રેડ કરતા 45 પેટી દારૂ સાથે ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. સાથે બે ફોર વ્હીલર વાહનોને પણ પોલીસે મુદ્દામાલમાં લીધા છે. ઉત્તરાયણના તહેવાર પહેલાં પાદરા પોલીસે સપાટો બોલાવતા બુટલેગરોમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર જે પ્રકારની માહિતી સામે આવી રહી છે કે ઉત્તરાયણના તહેવાર પહેલાં પોલીસ વિભાગની અલગ અલગ ટીમો દ્વારા પાદરાના લિસ્ટેડ બુટલેગરોને ત્યાં પણ રેડ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં ભારે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પાદરાના પીઆઈ વીએ ચારણ દ્વારા અલગ અલગ ટીમો તૈયાર કરી પાદરાના બુટલેગરોને ત્યાં રેડ કરવામાં આવી રહી છે.